ચેતનાની શિખર યાત્રા ભાગ બે, લેખક શ્રદ્ધેય ડૉક્ટર પ્રણવ પંડ્યા, ઓડિયો વીસ. સ્વામી બ્રહ્માનંદ સરસ્વતી ઓગણીસો એકતાલીસમાં જોશી મઠના શંકરાચાર્ય બન્યા. તેમનો અભિષેક વારાણસીમાં થયો હતો. બદ્રીનાથમાં જે સ્થળે શાંકર મઠ હતો તે ખંડેર જેવો હતો. ત્યાં છત અને છાયા નામની કોઈ વસ્તુ જ ન હતી. સ્વામીજી ખૂબ ઓછું બોલતા હતા. લોકો સાથે પણ ઓછું હળતા મળતા હતા. સાધના સંયમ કરવા માટે લોક સંપર્ક અને યોજનાઓ જરૂરી છે, પરંતુ સ્વામીજી લોકો સાથે પોતાની યોજનાઓની ચર્ચા પણ કરતા ન હતા અને આશીર્વાદ વરદાન પણ આપતા ન હતા. તેમ છતાં તેમની આસપાસ લોકોની ભીડ જામેલી રહેતી હતી. જ્યાં પણ તેઓ જતા ત્યાં તેમને મળવા અને પ્રણામ કરવા માટે લાંબી લાઈનો લાગતી. સ્વામીજી વિશે એ પ્રસિદ્ધ હતું કે તેમની વાણી સિદ્ધ હતી. જેને જે કહી દે તે ચરિતાર્થ થતું હતું. કેટલાય લોકોના પોતાના અંગત અનુભવો છે, જેમાં તેમના મુખેથી આશીર્વાદના બે બોલ સાંભળીને લોકો લખપતિ કે કરોડપતિ થઈ ગયા હતા. આ એક જુદી વાત છે. બાર વર્ષમાં જોશી મઠની કાયાપલટ થઈ ગઈ. ત્યાં એક ભવ્ય આશ્રમ બની ગયો. તેની અંતર્ગત વારાણસી, પ્રયાગ અને જબલપુર વગેરે સ્થળે પણ આશ્રમ બન્યા. કહેવાય છે કે સ્વામીજીએ સંકલ્પ લીધો અને સાધન સંપત્તિ આપોઆપ એકત્રિત થતા ગયા. અનન્ય બદ્રીનાથ. આદિ શંકરાચાર્યે જે ચાર મઠોની સ્થાપના કરી એમાં બદ્રીનાથનું મહત્વ અનન્ય છે. પુરી, દ્વારકા અને શૃંગેરીમાં તેઓ પહેલા જ મઠ સ્થાપી ચૂક્યા હતા. બદ્રીનાથ મઠ માટે તેમને સંઘર્ષ કરવો પડ્યો હતો. લગભગ દોઢ હજાર વર્ષ પહેલા બદ્રીનાથ મંદિરની મૂર્તિ તોડી ને દુષ્ટોએ કુંડમાં ફેંકી લીધી હતી. ત્યારથી બદ્રીનાથ મંદિર સૂનું હતું. શંકરાચાર્ય જ્યારે ત્યાં આવ્યા અને મઠની સ્થિતિ જોઈ તો પોતાની દિવ્ય દ્રષ્ટિથી એ મૂર્તિની શોધ કરી. આભાસ થયો કે એ મૂર્તિ કુંડમાં અત્યારે પણ સુરક્ષિત છે. એમણે ડૂબકી લગાવી. કુંડમાં પાણી ખૂબ ઊંડું હતું. તેઓ મૂર્તિ લઈને બહાર નીકળ્યા. જોયું તો મૂર્તિ ખંડિત હતી. એમણે એ મૂર્તિને ગંગામાં પ્રવાહિત કરી દીધી. ખંડિત મૂર્તિ મંદિરમાં કેવી રીતે સ્થપાય અથવા એ અસલ નહીં હોય એમ માની એમણે કુંડમાં ફરી ડૂબકી લગાવી. ફરી એક મૂર્તિ કાઢી લાવ્યા. એ મૂર્તિ પણ ખંડિત હતી. તેને પણ ગંગામાં પ્રવાહિત કરી દીધી. ત્રીજી વાર ફરીથી કૂદ્યા ત્યારે પણ એ જ દશા હતી.
શંકરાચાર્યે કિનારા પર બેસીને ધ્યાન કર્યું. ધ્યાનાવસ્થામાં ભગવાન બદ્રી જાણે આદેશ આપી રહ્યા હતા કે આ જ રૂપની સ્થાપના કરો, હું યુગ બદલાય ત્યાં સુધી આ જ રૂપમાં પૂજાઈશ. આદિ શંકરાચાર્યે એ જ રૂપની સ્થાપના કરી અને સીમા પારથી થતા વિધર્મી હુમલાઓ રોકવા માટે સંન્યાસીઓનું સંગઠન પણ બનાવ્યું. ત્યાં જ ચોથા અને છેલ્લા મઠની સ્થાપના કરી. શાંકર મઠના ઉત્તરાધિકારીની પરંપરા વધારે દિવસ ચાલી ન શકી. પાંચસો વર્ષની અંદર જ આ વ્યવસ્થા છિન્ન ભિન્ન થઈ ગઈ અને મંદિરના મહંતોની દેખરેખમાં શાંકર મઠ ચાલવા લાગ્યો. લગભગ પાંચસો વર્ષ પહેલા આ પરંપરાને પુનર્જીવિત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે સફળ ન થયો. સ્વામી બ્રહ્માનંદ સરસ્વતીના જમાનામાં એ વ્યવસ્થા ફરી જીવંત થઈ. આટલા સમર્થ અને મહિમાવાન સંન્યાસી માટે તે સિદ્ધ પુરુષ છે એવો પ્રચાર થાય તો કોઈ અતિશયોક્તિ નથી. સ્વામી બ્રહ્માનંદ સરસ્વતીની વિલક્ષણતાનું બીજું એક પ્રમાણ છે. તેમની શિષ્ય પરંપરામાં એવા સંત મહાત્મા પેદા થયા કે જેમણે ધાર્મિક જગતનો ઇતિહાસ બદલી નાખ્યો. સ્વામી અખંડાનંદ સરસ્વતી ભાગવતના પ્રકાંડ વિદ્વાન, વક્તા અને સંગઠન કરતા હતા. સ્વામી કરપાત્રીજી મહારાજ વિલક્ષણ વિદ્વાન અને સંગઠન કરતા, જેમનું વાસ્તવિક નામ સ્વામી હરિનારાયણ નંદ હતું. તેમણે બે હાથમાં જેટલું સમાય તેટલું જ ભોજન લેવાનું વ્રત લીધું હતું. બીજા કોઈ વાસણનો ઉપયોગ કરતા ન હતા, તેથી કરપાત્રીના નામે પ્રસિદ્ધ થયા. રાજનીતિને પ્રાચીન પરંપરા અનુસાર દિશા આપવા માટે તેમણે સ્થાપાયેલ રામ રાજ્ય પરિષદે પોતાના સમયમાં ઘણું કામ કર્યું હતું. તેઓ તેમના ઉદ્દેશમાં સફળ ન થયા, પરંતુ એંસીના દસકા સુધી સમયને પ્રમાણિત કરતી હવાઓમાં એક નામ એમનું પણ હતું. તેમણે બનાવેલા ધર્મસંઘ નામની સંસ્થાએ કેટલાક સ્થળે સંસ્કૃત મહાવિદ્યાલય અને ગુરુકુળો ખોલ્યા. એ સિવાય શાંતાનંદ સરસ્વતી, સ્વામી કૃષ્ણ બોધાશ્રમ, સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતી, મહર્ષિ યોગી, પથિકજી મહારાજ જેવા કેટલાય નામ છે જેમણે પોતાની રીતે સમાજને સંસ્કારિત કર્યો. સ્વામી બ્રહ્માનંદ અને તેમના શિષ્ય સાધુઓની વિચારધારા સાથે મતભેદ હોઈ શકે, પરંતુ તેમના સહકારને નકારી ન શકાય. સ્વામી દયાનંદે સંપૂર્ણ વૃત્તાંત બતાવ્યા બાદ કહ્યું કે આપ સંન્યાસી થઈને ધર્મ પ્રતિષ્ઠાનોની જવાબદારી સંભાળો નહીં તો સ્વામીજીએ જે કામ શરૂ કર્યું હતું તે અધવચ્ચે જ રહી જશે.
ક્ષમા કરશો. આચાર્યશ્રી થોડીવાર ચૂપ રહ્યા. સ્વામી દયાનંદના પ્રસ્તાવને જાણે મનમાં ને મનમાં પર પરખી રહ્યા હતા. થોડી ક્ષણો ચૂપ રહ્યા બાદ તેમણે કહ્યું, મહારાજ, અમે જે કંઈ કાર્ય શરૂ કરવાના છીએ તે ભારતના બધા સાધુ સંતો અને ઋષિ મુનિઓની દેનને અખંડ રાખવાના ઉદ્દેશથી છે. કોઈ સંસ્થા કે સંગઠન સાથે જોડવાનો અર્થ મારી સમજ પ્રમાણે એવો થાય છે કે પોતાની જાતને ત્યાં સુધી જ સીમિત કરી લેવી. સંસ્થાની કોઈ જવાબદારી ન સંભાળવા બદલ ક્ષમા કરશો તો સારું થશે. આટલું કહીને આચાર્યશ્રીએ પોતાની વાત પૂરી કરી. આ એમનો અંતિમ નિર્ણય હતો. એ પછી સ્વામી દયાનંદે આગ્રહ કર્યો નહીં, માત્ર એટલું જ કહ્યું, આપના ઉત્તરને હું અસ્વીકારના રૂપમાં જોતો નથી. આ એક વધારે વ્યાપક અને મોટી જવાબદારીની તૈયારી છે. અમને આપની પાસેથી મોટી આશાઓ છે. ઈશ્વર આપને સનાતન ધર્મની સેવા માટે ચિરંજીવ રાખે. વાતચીતમાં એ સ્પષ્ટ થઈ ન શક્યું કે સ્વામી દયાનંદ આચાર્યશ્રીને શાંકર મઠની જવાબદારી સોંપવા માંગતા હતા કે ભારત ધર્મ મહામંડળની. ઊંડાણમાં ગયા વિના જ ચર્ચા પૂરી થઈ ગઈ. તે દિવસે આચાર્યશ્રી મથુરા જઈ ન શક્યા. દિવસ દરમિયાન આચાર્યશ્રીએ કાશી કરવત, વિશ્વનાથ મંદિર તથા મણિકર્ણિકા ઘાટ પર થોડોક સમય વિતાવ્યો. ત્યાંના મુખ્ય કાર્યકર્તા ત્રિપાઠીજી પણ સાથે હતા. એ માત્ર સંયોગ જ ન હતો કે ત્રણેય સ્થળોનો સંબંધ મૃત્યુ સાથે છે. કાશી કરવત એટલે મૃત્યુના સ્વેચ્છાવરણનું પ્રતીક. કાશી વિશ્વનાથ સંહારના મૃત્યુના અધિષ્ઠાતા અને મણિકર્ણિકા ઘાટ જ્યાં વ્યક્તિના પાર્થિવ અવશેષ વિસર્જિત કરવામાં આવે છે. મણિકર્ણિકાથી પાછા આવતા આચાર્યશ્રી હનુમાન ઘાટ મહોલ્લામાં વિશુદ્ધાનંદ કુટીરમાં પણ રોકાયા. કુટીરમાં ત્યારે શાંતિ હતી. ત્રિપાઠીજી પણ ક્યારે અહીં આવતા હતા. તેમણે પૂછ્યું, આપ આ સ્થળને જાણો છો? આચાર્યશ્રીએ કહ્યું, વર્ષો પહેલા આવ્યો હતો, ત્યારે ભારત સ્વતંત્ર થયો ન હતો. વિશુદ્ધાનંદજી સાથે મુલાકાત થઈ હતી. તેમણે પોતાની દિવ્ય શક્તિથી ભારત માતાની પ્રતિમા રચીને ભેટ આપી હતી. પણ એ બધી વાતોનો કોઈ અર્થ નથી. વિષય બદલીને તેમણે જ કહ્યું, બાબાની સિદ્ધિ જોતા એ નિષ્કર્ષ દ્રઢ થાય છે કે ભગવાનની આ સૃષ્ટિમાં હર ઘડી બધા તત્વો બધી જગ્યાએ ઉપલબ્ધ છે. એનો અર્થ એ કે સમગ્ર સૃષ્ટિ એક જ તત્વમાંથી બનેલી છે.
પ્રકૃતિ જે રીતે એક જ તત્વમાંથી વિભિન્ન પદાર્થોની રચના કરી લે છે, તે જ રીતે સાધક પણ પોતાના પુણ્ય બળનો ઉપયોગ કરી નવા પદાર્થોની રચના કરી શકે છે. સ્વામી વિશુદ્ધાનંદ હિમાલયના જે ગુહ્ય દેશનું પ્રતિનિધિત્વ કરતા હતા, ત્યાંના જ એક સિદ્ધ યોગી મહાઅવતાર બાબાના સંબંધમાં પ્રસિદ્ધ હતું કે તેઓ પોતાને જ્યાં ઈચ્છે ત્યાં પ્રગટ કરી શકતા, અદૃશ્ય પણ થઈ જતા. ત્રિપાઠીજીએ તેમની ચર્ચા શરૂ કરી, પરંતુ આચાર્યશ્રીનું ધ્યાન બહાર બીજે હતું. તેઓ વિશુદ્ધ કુટીરમાંથી બહાર આવ્યા અને પાછા ગંગા કિનારે પહોંચ્યા. ત્યાં રૂમાલ પાથર્યો, પલાઠી વાળીને બેઠા અને ગંગાની લહેરોને જોવા લાગ્યા. ત્રીજા પહોરનો સમય હતો. મોસમ ન હતી ગરમ કે ન હતી ઠંડી. ગંગાની ધારાને સ્પર્શીને આવતો પવન પોતાની સાથે શીતળતા પણ લાવતો હતો. ખુલ્લામાં બેસીને ગંગાને નિહાળતા આચાર્યશ્રીના ચિત્તમાં એક મંત્ર ઉદ્ભવ્યો. બ્રહ્માનું એક અહોરાત્ર વીત્યા પછી સૃષ્ટિનો પણ અંત થઈ જાય છે, તેની જીવનલીલા પૂરી થઈ જાય છે. પછી બ્રહ્મા પણ સૂઈ જાય છે. મનુષ્ય પણ એ જ બ્રહ્માનું સંતાન છે, તેનું પણ એક અહોરાત્ર છે. સૂર્ય ઉદય થાય છે તો દિવસની શરૂઆત થાય છે, અસ્ત થાય છે તો અંત સમાપન. આ વિચારધારા આગળ વધતી ગઈ અને નિષ્કર્ષ નીકળ્યો કે દિવસને એક જીવન માનીને જીવવામાં આવે તો જીવન વધારે પવિત્ર થઈ શકે છે. રાત્રે વિશ્રામ કરીએ છીએ, વિશ્રામને મૃત્યુનું પ્રતીક માનીએ. શયનની શરૂઆત થાય તે મોતનો પ્રવેશ. તે પહેલા પોતાના આજના દિવસની સમીક્ષા કરીએ, જે ભૂલો થઈ છે તે માટે પશ્ચાતાપ કરીએ. દરેક દિવસને એક નવો જન્મ માનવામાં આવે અને રાતને મોત માનવામાં આવે. ગંગા કિનારે લગભગ વીસ મિનિટ સુધી આચાર્યશ્રી બેઠા હશે અને એમણે લહેરો પાસેથી પણ સાંભળ્યું, પ્રત્યેક દિવસ નવો જન્મ, પ્રત્યેક રાત નવું મોત. આ તત્વ દ્રષ્ટિથી જીવનને જાણે નવો મંત્ર મળ્યો. બલિદાનીઓની શોધ. ગાયત્રી તપોભૂમિમાં નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા સમારંભ સુધી મંદિર જ સારી રીતે બની શક્યું હતું. યજ્ઞશાળાનું માત્ર સ્વરૂપ બન્યું હતું અને તેની આસપાસના જૂના ખંડેર જેવા ઓરડાઓનું સમારકામ થયું હતું. એક કામ ચલાઉ વ્યવસ્થા થઈ શકી હતી. પ્રાણ પ્રતિષ્ઠા સમારંભના ખર્ચના એકે એક પૈસાનો હિસાબ પ્રકાશિત કરી દેવામાં આવ્યો હતો. સમારંભમાં અઠ્યાવીસો ને બાવન રૂપિયા તેર આના એક્યાસી પૈસા ખર્ચ થયો હતો. આ સમારંભ પછી તપોભૂમિના વિકાસ માટે પરિજનો ખુલ્લા હાથે સહકાર આપવા લાગ્યા હતા.
કયા સાધકે શું સહકાર આપ્યો તે પણ ઘોષિત કરી દેવામાં આવતું. કેટલાક લોકો તેમના સહકારને છુપાવી રાખવા ઈચ્છતા હતા. તેમની દ્રષ્ટિએ આપનારનું નામ કોઈને જાણવા ન મળે તો વધારે પુણ્યપ્રદ હોય છે. તેમની ભાવનાનો આદર કરીને તેમના નામ પ્રકાશિત કરવામાં આવતા ન હતા, પરંતુ ખર્ચની વિગત તો બતાવવામાં આવતી જ હતી. એ દિવસે આચાર્ય શ્રી તપોભૂમિ માટે સહકાર આપનારાઓની ચર્ચા કરી રહ્યા હતા. ત્યાં હાજર કાર્યકર્તાઓ સાથે આગામી યોજનાઓ વિશે ચર્ચા શરૂ થઈ અને એમણે કહ્યું કે આર્થિક સહકાર જ પૂરતો નથી, અમારા કામને બીજી એક ઉદારતાની જરૂર છે. ત્યાં મોજૂદ કાર્યકર્તાઓની આંખોમાં ઉત્સુકતાનો ભાવ જાગ્યો. એમણે સાંભળ્યું, મારે એવા લોકો જોઈએ છે જેઓ પોતાનું આખું જીવન આ કાર્યમાં ખર્ચી શકે. તેઓ ઘર કુટુંબના ન રહે, સંતાનોની ચિંતા છોડે અને પોતાનું સર્વસ્વ અર્પણ કરી દે. આચાર્યશ્રીના આ વચનમાં નરમેઘની ભૂમિકા હતી. તેમણે કહ્યું, તપોભૂમિમાં અમે ટૂંકમાં જ એક મહાયજ્ઞ કરીશું. મહાયજ્ઞ એકસો આઠ કુંડનો હશે. અમારી ઈચ્છા છે કે પ્રત્યેક કુંડમાં એક જણ પોતાનું જીવન હોમે, પોતાનો બલિ ચઢાવે.